અટલાદરા વિસ્તારમાં શંભુરાજ યુવક મંડળ દ્વારા પહેલીવાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. અટલાદરા વિસ્તારમાં શંભુરાજ યુવક મંડળ દ્વારા પહેલીવાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ નિમિત્તે શંભુરાજ યુવક મંડળ દ્વારા શોભાયાત્રા અટલાદરા માધવનગરથી નારાયણવાડી સુધી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં છત્રપતિ શિવાજીના ભક્તો જોડાયા હતા. ધાર્મિક ગાન સાથે છત્રપતિ શિવાજીની યાત્રા નીકળી હતી. સાથે જ ભરત પરદેશી, સંતોષ જાદવ, શંભુરાજ યુવક મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
અમારા ગ્રુપનું નામ છે જગદંબે ગ્રુપ અને શંભુરાજે યુવક મંડળ, જે પહેલી પહેલી જ વખત અમે લોકોએ છત્રપતિ શિવાજી મહારાજનો જન્મોત્સવ મનાવીએ છીએ તિથિ પ્રમાણે, અને અટલાદરાથી શરૂ થાય છે પ્રમુખ બજારની સામેથી અને વી થ્રી થઈને પાછું નારાયણવાડી, નારાયણવાડીથી પાછું અટલાદરા થઈને સમાપન થાય છે. અને આ પહેલું વર્ષ છે અમારું.
શું નામ છે તમારું?
સંતોષ જાદવ.
જય સિયારામ. જગદે ગ્રુપથી આવ સૌનું સ્વાગત કરે છે. સુનિલ શિંદે મારું નામ છે. શોભાયાત્રા અટલાદરાથી નારાયણવાડી, નારાયણવાડીથી વી થ્રી, વી થ્રી કોમ્પ્લેક્સથી સાંઈબાબા મંદિરે સમાપ્ત થાય છે. ભાઈ, ભાવિ ભક્તોએ બહુ શોભાયાત્રામાં સાથ સહકાર આપ્યો છે. હું તો ભાવિ ભક્તોને એક જ આપો કહેવા માંગુ છું કે હિન્દુઓ બધા જાગી ગયા છે. જાગીને એક જ કહું છું, બતોગે તો કટોગે. સાદરી હિન્દુઓ એક રહો ઓર નેક રહેગે.
હર હર મહાદેવ.